નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. માલપુરથી નાગરિક બેંક દ્વારા એટીએમ સુવિધાનો પ્રારંભ કરાયો. તાલુકાની કામધેનુ ગણાતી બેંક દ્વારા ગ્રાહકોને મળશે સરળ નાણાકીય સુવિધા. ભિલોડા શહેરના નારસોલી રોડ પર આવેલ ઝૂલેલાલ મંદિરે સિંધી પરિવારો દ્વારા ચેટીચાંદના તહેવારની ઉજવણી કરાઈ. નગરમાં વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી. સમગ્ર દેશમાં ઈદના પર્વની ઉજવણી. અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વર્ષ પહેલા સોનામાં રોકાણ કરનારને 12,000, ચાંદીમાં 20,000 મળ્યા. ગત વર્ષે 1 કિલો ચાંદીનો ભાવ 62,000, 10 ગ્રામ સોનાનો 62,300 હતો. બપોરે 2:30થી 3:30ના એક કલાકમાં જ ગરમી 3 ડિગ્રી વધી. સિઝનનું સૌથી વધુ 41.5 ડિગ્રી તાપમાન નોંધાયું. મહત્વના સમાચાર આવી રહ્યા છે. માલપુરથી નાગરિક બેંક દ્વારા એટીએમ સુવિધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તાલુકાની કામધેનુ ગણાતી બેંક દ્વારા ગ્રાહકોને મળશે સરળ નાણાકીય સુવિધા. તો બેંકના ચેરમેન, પૂર્વ એમએલએ તેમજ એમડી સ્ટાફની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો. બોર્ડ ઓફ ડિરેક્ટરો અને તમામ પદાધિકારીઓને જનતાએ આપ્યા અભિનંદન. તો ગ્રામ્ય વિસ્તારોની બેંકો પણ ગ્રાહકોને ડિજિટલ ઇન્ડિયાનો લાભ આપતી થઈ છે. તો માલપુર નાગરિક બેંક જિલ્લાની શ્રેષ્ઠ અને સારો નફો કરતી બેંક છે.
માલપુર નાગરિક બેંક એક નવી સિદ્ધિનું સોપાન સર કરેલ છે, જેમાં માલપુર નાગરિક બેંકે એટીએમની સુવિધા શેઠ સભાસદો, ખાતાધારકો તેમજ ગ્રામજનો માટે સુપરત કરેલી છે. હું આગ્રહ રાખું કે આ ગામનું એટીએમ સૌથી વધારે સવલતવાળું અને સૌથી ઉપયોગી નીવડશે અને ગ્રામજનો એનો સૌથી વધારે ઉપયોગ કરે. આ કાર્ય કરવા માટે અમારા માનનીય ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી જસુકાકા, એપીએમસીના ચેરમેન શ્રી નિશ્ચલભાઈ, મારા બોર્ડ ઓફ ડાયરેક્ટર તેમજ અમારા સૌથી કાર્ય કરવા માટે એકદમ આગેછું એવા મેનેજર વસંતભાઈ મહેતા, આ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
ભિલોડા શહેરના નારસોલી રોડ પર આવેલ ઝૂલેલાલ મંદિરે સિંધી પરિવારો દ્વારા ચેટીચાંદના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાનની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી પૂજા અર્ચના કરી નગરમાં વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. સિંધી ભાઈઓ દ્વારા ચેટીચાંદ તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી અને સૌ ભક્તો તેમજ ભક્તજનો માટે ભગવાન પાસે આશીર્વાદ લીધા હતા. તો કાર્યક્રમમાં ભિલોડા ગ્રામ પંચાયતના સરપંચ મુકેશભાઈ ત્રિવેદી, અમિત ત્રિવેદી, ભારત વિકાસ પરિષદના પ્રમુખ પ્રણવ પંચાલ, રામાવતાર શર્મા, મનીષ પટેલ, ડોક્ટર સુરેન્દ્રભાઈ પટેલ, લાલભાઈ પુરસવાની તેમજ દેવુભાઈ મેઘાણી, સુભાષભાઈ, મુકેશભાઈ પંચાલ, મહિપતસિંહ, દીપક ત્રિવેદી, સાવલદાસ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દેશભરમાં ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ, ચોયલા, સાઠંબા, ગામઠ, ડેમાઈમાં આજના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજના પર્વને ઈદ ઉલ ફિત્ર અથવા તો મીઠી ઈદ પણ કહેવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં ઈદની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. મુસ્લિમનો પવિત્ર રમજાન માસમાં રોજા રાખીને ખુદાની નેક દિલથી બંદગી કર્યા બાદ આજે મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદની શાનો શૌકતથી ઉજવણી કરી હતી. રમજાન ઈદ નિમિત્તે ઈદગાહમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ એકસાથે નમાઝ અદા કરીને પરિવારના કલ્યાણની સાથે દેશમાં કાયમ અમન, શાંતિ અને ભાઈચારો રહે તેવી અલ્લાહ પાસે દુઆ માંગી હતી. જ્યારે હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ એકમેકને ભેટીને ઈદની મુબારકબાદી આપી તો ભાઈચારો અખંડ હોવાનો મેસેજ આપ્યો હતો.
રમઝાન ઈદનો તહેવાર ખુશી અને આનંદથી બાયડના મુસ્લિમોએ આજે ઈદગાહની અંદર ઉજવ્યો હતો. એમાં સમગ્ર બાયડ તાલુકાના મુસ્લિમ બિરાદરો અહીંયા હાજર હતા અને એકબીજાને મળી અને ઈદની મુબારકબાદી પાઠવી હતી અને હર્ષોલ્લાસ પ્રમાણે ખુશી, આનંદ અને ઉત્સાહ સાથે ઈદનો તહેવાર છે આજે મનાવવામાં આવ્યો છે.
બીજી તરફ વાત કરીએ તો સોના ચાંદીમાં રોકાણ કરનારાને છેલ્લા એક વર્ષમાં સરકારી યોજના કરતા વધુ વળતર મળ્યું છે. ગત વર્ષે એપ્રિલમાં ચાંદીના 62,000નું રોકાણ કરનારને આજની તારીખે 20,000, જ્યારે એ જ સમયે 10 ગ્રામ સોનામાં 62,300નું રોકાણ કરનારને 12,000નો ફાયદો થયો છે. હાલ 1 કિલો ચાંદીનો ભાવ 82,000ને પાર થતા રોકાણકારને એક જ વર્ષમાં રૂપિયા 20,000નો ફાયદો થયો છે. વાતાવરણમાં નીચલા લેવલે ઉત્તર પશ્ચિમના ગરમ પવનના કારણે સવારે 11:30થી બપોરે 3:30 સુધીના 5 કલાકમાં ગરમીનો પારો 7 ડિગ્રી ઉંચકાતા શહેરમાં સિઝનનું સૌથી વધુ 41.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હજુ 2 દિવસ ગરમીનું જોર રહેવાની શક્યતા છે. બુધવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 2.5 ડિગ્રી વધીને 41.5 અને લઘુત્તમ તાપમાન 2.4 ડિગ્રી વધી 25.6 નોંધાયું હતું. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચમાં યોજાયેલી ધોરણ 10-12 સાયન્સ સામાન્ય પ્રવાહની પરીક્ષા આપનારા 14 લાખથી વધુ વિદ્યાર્થીઓની 81 લાખ પરીક્ષાની ઉત્તરવહી ચકાસણીની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. આ કાર્યવાહી પૂર્ણ થયા બાદ હવે પરિણામની જાહેરાત એપ્રિલ મહિનાના અંતમાં કરવામાં આવશે.
યુનિયન પબ્લિક સર્વિસ કમિશનની એન્જિનિયરિંગ સેવાની મુખ્ય પરીક્ષાની તારીખોની જાહેરાત કરાઈ છે. મુખ્ય પરીક્ષા 23 જૂને બે શિફ્ટમાં 3 કલાકની યોજવામાં આવશે. પહેલી શિફ્ટની પરીક્ષા સવારે 9થી બપોરે 12 સુધીમાં, જ્યારે બપોરની શિફ્ટની પરીક્ષા બપોરે 2:30થી 5:30 દરમિયાન આયોજિત કરવામાં આવી છે. આંધ્રપ્રદેશ, કર્ણાટકમાં કમોસમી વરસાદને પગલે શહેરની એપીએમસીમાં લીંબુની આવક ઘટી જતા હાલમાં ભાવ 100 રૂપિયાની વધીને 150 રૂપિયા સુધી થઈ ગયા છે. માર્કેટમાં લીંબુના ભાવ ક્વોલિટી મુજબ પ્રતિમણ 1400થી 2300 સુધી બોલાયા હતા. ઉનાળામાં લીંબુની ડિમાન્ડ વધતા ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો. સપ્તાહ પહેલા રમજાનની પીક સિઝનમાં છૂટક ભાવ વધીને 200 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. જો કે રમઝાન બાદ ગરમી વધવાની સાથે ભાવ હજુ પણ વધે તેવી શક્યતા છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી અનુસાર આગામી 5 દિવસ હવામાનમાં પલટો આવશે. ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળી હવાના કારણે હવામાનમાં ફેર પલટાવાની શક્યતાઓ છે. ધોરણ 10 પછી ડિપ્લોમા ઇજનેરીમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ અને ધોરણ 10 પછી સર્ટિફિકેટ કોર્સ કરનારા વિદ્યાર્થીઓને ડિપ્લોમા ઇજનેરીના બીજા વર્ષમાં પ્રવેશ માટેનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. ધોરણ 10 પછીના ડિપ્લોમા એન્જિનિયરિંગ માટે 15 એપ્રિલથી 15 મે સુધી રજીસ્ટ્રેશન થઈ શકશે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને ખાનગી શાળામાં ધોરણ 1માં મફત શિક્ષણ માટે પ્રવેશ આપવામાં આવે છે. અંતર્ગત રાજકોટ શહેરમાં આરટીઈ હેઠળ ધોરણ 1માં પ્રવેશ લેવા માટે ફોર્મ ભરાયા હતા, જેનો પ્રથમ રાઉન્ડ તારીખ 15 એપ્રિલને સોમવારે જાહેર કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. હાલોલ નગર ખાતે ગુરુવારના રોજ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. નગરના પાવાગઢ રોડ પર કબ્રસ્તાન ખાતે આવેલ ઈદગાહ અને મોહમ્મદી સ્ટ્રીટ ખાતે આવેલ નુરાની મસ્જિદ ખાતે ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. જ્યારે ઈદ ઉલ ફિત્રને લઈ સવારથી જ મુસ્લિમ બિરાદરોમાં ભારે થનગનાટ જોવા મળ્યો હતો અને અવનવા પોશાકમાં જોવા મળ્યા હતા અને રમજાન ઈદની વિશેષ નમાઝ અદા કરી મુસ્લિમોએ અલ્લાહનો શુક્ર અદા કર્યો હતો અને સમગ્ર વિશ્વમાં એકતા અને ભાઈચારો, શાંતિ સ્થાપિત થાય તેને લઈને ખાસ દુઆ કરવામાં આવી હતી. જ્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા પોલીસ સ્ટાફનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે નગરમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
हालोल ईदगाह में आज तमाम मसलक आला हज़रत इमाम अहमद रज़ा ख़ां फ़ाज़िल बरेलवी रज़ी अल्लाह तआला अन्हु के मसलक के तमाम हज़रात ने ईद उल फ़ित्र के मौके पर हाज़िरी दिया और मदीना शरीफ जाने वाले तमाम हाजियों को गुलपोशी से नवाजा और हमारे जनाब हज़रत सैयद इलियास बापू ने बड़ी शानदार अंदाज़ में खुतबा ईद उल फ़ित्र सुनाया और साथ साथ जवानान अहले सुन्नत ने बड़ी खिदमत किया। और उसी मौके पर हमारे बड़ी गादी के सज्जादा नशीन हज़रत अमीरुद्दीन बाबा आने वाले थे, लेकिन कुछ वजहों से वो आ नहीं सके। इनका बहुत दुख है, दर्द है। अल्लाह तबारक व तआला फिर कभी ऐसा मौका लाए कि हम नमाज़ ईद जो है पीर सैयद अमीरुद्दीन बाबा के पीछे अदा करें। अल्लाह तबारक व तआला तमाम मुसलमानों को खैर फरमाए और हिंदुस्तान में अमन व अमान अता करें और हमारे हिंदुस्तान में भाईचारगी और एक दूसरे की मोहब्बत में मुब्तला करें और हमारे मुल्क पर कोई ऐसी नज़र न डाले।
સમગ્ર દેશભરમાં આજે ઈદ ઉલ ફિત્ર એટલે કે રમઝાન ઈદ પર્વની મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. હાલોલ નગર ખાતે પણ આ ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. હાલોલ નગરના પાવાગઢ રોડ પર આવેલ ઈદગાહ ખાતે તેમજ હાલોલ નગરના પાવાગઢ રોડ પર આવેલ નુરાની મસ્જિદ ખાતે મુસ્લિમો એકત્રિત થયા છે અને ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થઈને આ ઈદની વિશેષ નમાઝ અદા કરવા ઉપસ્થિત થયા છે. ત્યારે આજે સમગ્ર દેશભરમાં ઈદની નમાઝ અદા કરવામાં આવશે અને ત્યારબાદ ઈદની રંગેચંગે ઉજવણી કરવામાં આવશે. જ્યારે હાલોલ નગરના બાદશાહ બાબાની દરગાહ ખાતે 3 દિવસીય ઈદ આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમો એકત્રિત થશે. જ્યારે ઈદને લઈને હાલોલ નગર ખાતે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેમાં ઠેર ઠેર પોલીસનો પણ પોઈન્ટ ઊભા કરાયા છે, જેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે ઈદને લઈને મુસ્લિમોમાં એક અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલોલ નગર ખાતે આજે ઈદની વિશેષ નમાઝ અદા થશે. ARV news, Kadir Dadi, Panchmahal, Halol.
તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.